તો આ તરફ રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. આકરા તાપથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરેન્દ્રનગરમાં 44 ડિગ્રી તાપમાન, અમરેલીમાં 44 ડિગ્રી તાપમાન, ભાવનગરમાં 42 ડિગ્રી તાપમાન, તો મહેસાણામાં 43 ડિગ્રી છે. તો ડીસાની વાત કરીએ તો ત્યાં પણ 43 ડિગ્રી તાપમાન છે અને પાલનપુરમાં 43 ડિગ્રી તાપમાન છે. અમદાવાદમાં 42, ગાંધીનગરમાં 42, તો આ તરફ વડોદરામાં 41 ડિગ્રી તાપમાન છે. રાજકોટમાં પણ, સૌરાષ્ટ્રમાં પણ સૌથી વધારે ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં 42 ડિગ્રી, જુનાગઢમાં 41, ભુજમાં 41, કચ્છ ભુજ સાઈડ પણ ગરમી વધી રહી છે. 41 ડિગ્રી તાપમાન ત્યાં પણ જોવા મળી રહ્યો છે. જામનગરમાં 41 ડિગ્રી તાપમાન, સુરતમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો સમગ્ર ગુજરાતમાં હવે ધીમે ધીમે તાપમાન વધી રહ્યું છે, પરંતુ આગાહીકારોએ, નિષ્ણાંતોએ એવી પણ આગાહી કરી છે કે થોડાક જ દિવસોમાં કમોસમી વરસાદ પણ વરસી શકે છે.